Himatnagar નગરપાલિકા દ્વારા કેનાલ ડેવલપમેન્ટ પ્લાન હેઠળ સિંચાઈ વિભાગ હસ્તકની જમીન જે નગરપાલિકાએ મેળવેલ છે, એ જમીનમાં છેલ્લા ઘણા સમયથી 70એક જેટલા ઝૂંપડા બાંધી જે રહીશો રહેતા હતા, એમને છેલ્લા 15 દિવસથી નોટિસ આપી અને એક અઠવાડિયા અગાઉ ખાલી કરવા માટે પણ સૂચના આપેલી હતી. અને આજે ભારે પોલીસ બંદોબસ્ત સાથે 100 જેટલો સ્ટાફ રોકી, મશીનરી, બે જેસીબી, ટ્રેક્ટરો, બીજા વાહનો રોકી અને આજે આ દબાણ દૂર કરવામાં આવે છે. અને યુજીવીસીએલ દ્વારા પણ જે ઝૂંપડપટ્ટીમાં આપેલા મીટરો હતા એ પણ દૂર કરવામાં આવેલ છે.
પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે? કેટલા પોલીસ?
પોલીસનો 60એક જેટલો પોલીસ બંદોબસ્ત, માણસોનો પોલીસ બંદોબસ્ત હતો.
દબાણ સવારથી શરૂ કરવામાં આવ્યું?
દબાણ સવારથી જ શરૂ કરવામાં આવ્યું છે અને 80,000 ફૂટ જેટલી જગ્યા નગરપાલિકા દ્વારા ખુલ્લી કરવામાં આવી છે.